નમસ્કાર, BTS news ચેનલના તમામ દર્શક મિત્રોને તથા સમગ્ર દેશવાસીઓને ચૈત્ર નવરાત્રિની હાર્દિક શુભકામનાઓ તથા સમગ્ર દેશવાસીઓને ઈદ મુબારક. નમસ્કાર, BTS ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આપણી સાથે હું છું રશ્મિ રાણા. એક નજર આજના મુખ્ય સમાચારો પર. રમઝાન માસમાં 30 દિવસના રોજા રાખ્યા બાદ ગત રોજ સાંજે ચાંદ દેખાતા મુસ્લિમ બિરાદરો દ્વારા આજે વહેલી સવારે રમઝાન ઈદની નમાઝ અદા કરવામાં આવી હતી, જેમાં સુરતના રાંદેર વિસ્તારમાં લાખોની સંખ્યામાં મુસ્લિમ ભાઈઓએ નમાઝ અદા કરી એકબીજાને ઈદ મુબારક પાઠવી હતી.
સુરતમાં તમામ તહેવારોની જેમ રમઝાન ઈદનો તહેવાર મનાવવામાં આવ્યો હતો. મુસ્લિમ બિરાદરો દ્વારા રમઝાન માસમાં 30 દિવસ રોજા રાખ્યા બાદ વહેલી સવારે ઈદ ઉલ ફિત્રની નમાજ અદા કરવામાં આવી. બાદમાં એકબીજાને ગળે લગાવી ઈદ મુબારક કરવામાં આવી હતી. ત્યારે સુરતના રાંદેર વિસ્તારમાં આવેલ ઐતિહાસિક ઈદગાહમાં લાખોની સંખ્યામાં મુસ્લિમ ભાઈઓ દ્વારા ઈદ ઉલ ફિત્રની નમાજ અદા કરવામાં આવી. નમાજ અદા કર્યા બાદ મુસ્લિમ ભાઈઓ તથા નાના નાના બાળકોએ પણ નમાજ અદા કરીને એકબીજાને ગળે લગાવી ઈદ મુબારક બાદ પાઠવી હતી. તો રાંદેર વિસ્તારમાં આવેલ ઈદગાહ ખાતે કોમી એકતાનો માહોલ જોવા મળ્યો હતો. મુસ્લિમ ભાઈઓની સાથે હિન્દુ ભાઈઓએ પણ એકબીજાને ગલે લગાવી ઈદ મુબારક કર્યું હતું. તો અહીં સૂત્રો પાસેથી જાણવા મળ્યું કે દર વર્ષે અહીં રમઝાન ઈદ અને બકરી ઈદ દરમિયાન હિન્દુઓ પણ મુસ્લિમ ભાઈઓ માટે વજુ માટેના પાણી સહિત રસ્તાઓ ખુલ્લા રાખવા જેવી અનેક વ્યવસ્થાઓ કરવામાં મદદરૂપ થાય છે. તો અહીં કોમી એકતા અને ભાઈચારો જોવા મળે છે. તો સાથે સાથે પોલીસ દ્વારા ચુસ્ત બંદોબસ્ત ગોઠવી દેવાયો હતો, જેથી હર હંમેશની જેમ તહેવારોમાં સુરત શહેરની કોમી એકતા કાયમ રહે અને આ તહેવાર પણ શાંતિપૂર્ણ માહોલમાં પૂર્ણ થાય તે માટે સુરત શહેરમાં ઠેર ઠેર પોલીસ બંદોબસ્ત જોવા મળ્યો હતો.
મારું નામ મહમૂદ બપોરિયા છે. હું આ ઈદગાહનો સેક્રેટરી છું અને આજે મને બહુ ખુશી થાય છે કહેતા કે આજે એક અમારો ધાર્મિક યે હતો, ઇમ્પોર્ટન્ટ એ છે. વર્ષમાં બે વાર ઈદ થાય છે. આ રમઝાન ઈદ શાંતિપૂર્વક પતી ગઈ ને અલહમદુલિલ્લાહ, બહુ બધા લોક હતા ને એકદમ શાંતિથી પતી ગઈ. ને આને જે પાર પાડવા માટે જે લોકો અમને હેલ્પ કરી છે એ બધાને હું thanks કહું છું. એમાં અમારા બકુલભાઈ પટેલ, એમના સપુત્ર રાજનભાઈ, પોલીસ ડિપાર્ટમેન્ટ, એસએમસી, જીઈબી, મારા વોલન્ટિયર્સો અહીંયાના રાંદેરના, જે લોકોએ અમને હેલ્પ કરી અને આ આજુબાજુની સોસાયટી અને એ બધાનો હું બહુ બહુ આભારી છું અને આશા રાખું છું કે ભવિષ્યમાં પણ એ લોકો અમને આવી જ રીતથી હેલ્પ કરતા રહેશે. Thank you.
આપણું નામ?
મારું નામ ઇમ્તિયાઝ રસુલ શેખ બોમ્બેવાલા છે. હું વોર્ડ નંબર 9 રાંદેરનો બીજેપીનો પ્રમુખ છું. આજે અમારે ત્યાં ઈદની નમાઝ થઈ, ઈદ ઉલ ફિત્ર, અને 50થી 60 હજાર જેવા લોકો હતા અને ઘણા ઉત્સાહથી હિન્દુ અને મુસ્લિમના ભાઈચારાનીથી અહીંયા અમે બધા ભેગા થયા અને ઈદની નમાઝ થઈ. એમાં ખાસ કરીને અમારા માજી કોર્પોરેટર તેમજ મારા વડીલ બકુલભાઈ પટેલ તેમજ એમના પુત્ર રાજાનભાઈ પટેલ, જે સુરત શહેર એસએમસીના ચેરમેન છે, એ લોકોની મહેનત અને પોલીસ પ્રશાસનની મહેનત અને ઈદગાહના ટ્રસ્ટીઓની તેમજ પોલીસ પ્રશાસન, એસએમસી, ઈદગાહના ટ્રસ્ટીઓ તેમજ વોલેન્ટિયરો અને ખાસ કરીને આ મોહલ્લાવાસીઓ, જે લોકો અમારા ધર્મ માટે અમને ખાસ વઝુના પાણી પણ આપે છે અને પોતાની ગાડીઓ રાતે જ ખસાડી લે છે કે સવારે મુસ્લિમ લોકો નમાઝ પડે, એટલે આ ભાઈચારાનો સંદેશ છે. દર વર્ષે ઈદની, બકરા ઈદની નમાઝ હોય કે રમજાન ઈદની નમાઝ હોય, અમારા બકુલભાઈ પટેલ તેમજ અહીંયાના રહેવાસીઓ હાજર રહે છે અને મુસલમાનોને સપોર્ટ આપે છે અને સહસહકાર આપે છે. એમને અમે આભાર વ્યક્ત કરીએ છીએ.
આપણું નામ?
મારું નામ બકુલ પટેલ.
આજે રમઝાન ઈદ છે, તમે અહીં આજે જે વ્યવસ્થા કરવામાં આવેલી હતી રાંદેર ઈદગાહની, એ કેવી વ્યવસ્થા હતી, શું કહેશો?
આ વ્યવસ્થા માટે આ ઐતિહાસિક જગ્યા છે અને રાંદેરના ઈદગાહના મેદાન તરીકે અને જૂના ગામખડીના મેદાન તરીકે આ ઓળખાય છે. આ ઐતિહાસિક એ રીતે કે જૂના શાહજહાં પણ અહીંયા એક મહિના માટે રહી ગયેલા અને એમણે પણ તે જ વખતે, કદાચ મારા ધ્યાનમાં હોય તો, પવિત્ર રમઝાનના દિવસો ચાલતા હતા અને તેઓ અહીંયા રહી ગયેલા. ત્યાર પછી વારંવાર અહીંયા વર્ષોથી આપણા પ્રમુખ શ્રી કહે છે તે પ્રમાણે આખા સાઉથ ગુજરાતના નમાજી ભાઈઓ અહીંયા આવવાનો પ્રયત્ન કરે છે અને આજે પણ તમે જોયું હશે કે 40થી 50 હજાર માણસો નમાજી ભાઈઓ અહીંયા આવીને એમણે નમાજ અહીંયા પઢી છે.
અહીં રાંદેર વિસ્તારમાં એવું કહેવાય છે કે કોમી એકતા જોવા મળે છે, હિન્દુ ભાઈઓ પણ મુસલમાનો માટે વ્યવસ્થાઓ કરે છે, શું?
આ તો એક જાતની ફરજ છે. આની અંદર ધર્મ ભલે જુદા જુદા હોય, ઉપરવાળો તો એક છે, આપણે મંઝિલ એક છે અને આપણે તેને મેળવવાના રસ્તા જુદા છે. હું સનાતની છું, બીજા બધા ધર્મોનો ધર્મ સહિષ્ણુ છું અને ધર્મનો આદર કરવો જોઈએ એ અમારા ધર્મમાં, સનાતનમાં ખાસ કરીને બતાવે છે. એટલા માટે જુદા જુદા ભલે ધર્મો હોય, જુદા જુદા ભલે રસ્તા હોય, ઉપરવાળો તો એક જ છે અને તેને મેળવવા માટે હિન્દુ તરીકે હું પ્રાર્થના કરું છું, મુસ્લિમ ભાઈઓ તરીકે એ લોકો ઇબાદત કરે છે અને એક જ જગ્યા છે જ્યાં બધાએ જવાનું છે અને જ્યાં બધાએ તેની શુક્રિયા અને તેનો આભાર માનવાનો છે. એ રીતે હું બિનસાંપ્રદાયિકતા રીતે આ બધી વસ્તુને વિચારું છું.
I am Professor Sullu Bharucha, President of Idgah.
આજે રમઝાન ઈદ છે, શું મેસેજ આપશો?
મેસેજમાં તો એવું જ, આજે જે રીતનો એક ઉત્સવ જેવો આ સમારંભ, ખુશી ચહલ પહલનો આજે સમારંભ તમે જોયો છે, એના માટે કહું છું, I experience both pleasure and pride. Pleasure એના માટે કે આ ખુશાલીના દિવસે આટલી મોટી ખુશાલી મળી અને ગૌરવ એટલા માટે લઉં છું કે તમામે તમામ જ્ઞાતિના, જાતિના અને વિશેષ કરીને બકુલભાઈ, એમના સુપુત્ર રાજનભાઈનો વગેરે અને આજુબાજુમાં જે હિન્દુ સોસાયટી છે એ લોકોનો લાજવાબ સપોર્ટ સાથે આજે આટલી મોટી સંખ્યામાં તમે જોયું હશે કે those who were coming from South Gujarat, from Vapi to Bharuch અને રાંદેરમાં એની આસ્થા માટે આવે છે, કારણ કે અહીંના જે દીની ઉલમાઓ છે એની વાયઝ સાંભળવા, એનું બયાન સાંભળવા અને અહીંયા મોટા મોટા ઇમામોએ, ખતીબોએ નમાજ પઢાવી છે. અને વિશેષમાં કે જ્યારે અહીંયાથી જહાંગીર બાદશાહ અમદાવાદ જતા હતા તો એમણે પણ અહીંયા ઈદની એક્ટ કરી હતી, પઢી હતી અને તે દિવસથી આ રાંદેરની સૌથી જૂનામાં જૂની સંસ્થા છે, જેની સ્થાપના 1888માં થયેલી અને એના લગભગ
રાંદેર વિસ્તારમાં આ ઈદગાહ એક્ઝેક્ટ ક્યાં આવેલી છે?
જી?
રાંદેર વિસ્તારમાં ઈદગાહ એક્ઝેક્ટ ક્યાં આવેલી?
જહાંગીરપુરા.
જહાંગીરપરા ગામ છે અને તેની અંદર આવે છે.
અને આજે જે ઈદની નમાઝ અદા કરવામાં આવી તો આશરે કેટલા લોકો આજે અહીં ઉપસ્થિત હતા?
લગભગ 35થી, બકુલભાઈએ કહ્યું તો સાચું કહ્યું કે 35થી 40 હજાર ભાવિકો અહીંયા આજે આવીને નમાજ અદા કરી હતી. અને તમે જોયું હશે કે આટલો મોટો ફેસ્ટિવલ, કાર્નિવલ જેને કહેવાય, આજનો આ એ કે તમારા અહીં આજે પગલા થવાના ચમનમાં બધાને ખબર થઈ ગઈ છે, ઉઠાવી છે ગરદન બધી ડાળીઓએ, ફૂલોની નીચી નજર થઈ ગઈ. વબાલ શબ્દનો છેદ જ ઉડાવી દીધો છે. આ કોમમાં આ બધું ચાલ્યા કરે છે, પણ અહીંયા તમે જોયું હશે તો માઇનસમાં ચાલે છે. એ સૌથી મોટી સિદ્ધિ છે. ને બકુલભાઈનો વિશેષમાં ટપાલ બેન્ડવાળા, અન્ય જેટલા બી અમારા સેક્રેટરીએ નામ લીધા છે, ટપાલ બેન્ડ બી વર્ષો વર્ષથી વિધાઉટ એની ચાર્જ અહીંયા બાંધકામ કરે છે અને આવે છે. અને મ્યુનિસિપાલિટી કે પોલીસ ડિપાર્ટમેન્ટ જેટલો આભાર માને, કે બકુલભાઈનો પોલીસ ડિપાર્ટમેન્ટમાં સારો હોલ છે ને, એટલે અમારે બિલકુલ માથાકૂટ થતી નથી. અને એવું બધું બહારથી, અને એને મેં કહ્યું ને એમને કે એ અમારા ઓફ the ફિલ્ડના ડાયરેક્ટર છે, is a off the field director. A volunteer ભલે મોટાઈ માટે એમની મોટાઈ છે કે એ કહે છે, પણ એ વધારે છે, વિશેષ છે, અમારાથી તો ઘણા આગળ છે. સૌને દર્શક મિત્રોને અમારા સર્વે બિરાદરોને, ભાઈઓને, બહેનોને, માઓને, બહેનોને, બધાને અમારા તરફથી, સંસ્થા વતી ખૂબ ખૂબ ઈદની મુબારકબાદ. Thank you very much.